ગુજરાતની રાજનીતિમાં નવા જૂનીના એંધાણ વર્તાઈ રહ્યા છે. આજે આપણે આ રિપોર્ટમાં ત્રણ અલગ અલગ મુદ્દાઓ પર વાતચીત કરવાના છીએ, જેમાં સૌથી વધારે ચર્ચા છે કે શું શંકરસિંહ વાઘેલા છે એક કમબેક કરી રહ્યા છે. એની સાથે સાથે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે, તો સ્વાભાવિક છે તે પહેલા ગુજરાતમાં કંઈક નવા જૂની સો ટકા થઈ શકે છે તેવા એંધાણ છે. બીજું કારણ એ છે કે કનુભાઈ કલસારિયા જે જાયન્ટ કિલર તરીકે ઓળખ ધરાવે છે તે કનુભાઈ કલસારિયા છે એ અખિલેશ યાદવને મળ્યા, સપાના નેતાઓ સાથે તેમને મુલાકાત કરી છે અને એની સાથે સાથે રાજુભા જાડેજાનું નિવેદન છે એ પણ ચર્ચાનો વિષય છે. આ ત્રણેય મુદ્દાઓ અત્યારે ગુજરાતની રાજનીતિમાં લાઇમલાઇટ પર છે અને એમાં સૌથી વધારે શંકરસિંહ બાપુ છે એ ચર્ચામાં છે અને વાતો વહેતી થઈ છે કે શંકરસિંહ વાઘેલા એકવાર ફરી ગુજરાતની રાજનીતિમાં સો ટકા કંઈક નવા જૂની કરવા જઈ રહ્યા છે અને ખળભળાટ પણ મચાવી દેશે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. સૌપ્રથમ જે ચર્ચા ચાલી છે કે શું કોઈ ત્રીજો મોરચો ગુજરાતની રાજનીતિમાં સક્રિય થશે? કનુભાઈ કલસરિયા અખિલેશ યાદવને મળ્યા છે અને વાતો વહેતી થઈ છે કે કદાચ કોઈ ત્રીજો પક્ષ છે જે ગુજરાતની રાજનીતિમાં એન્ટ્રી કરી શકે છે. કનુભાઈ કલસરિયા મહુવાના ધારાસભ્ય રહી ચૂક્યા છે. તેમની છબી પ્રામાણિક હોવાનું કહેવાય છે. એ જ્યારે અખિલેશ યાદવને મળે તો ચર્ચા સો ટકા થાય અને આશ્ચર્યવાળી પણ વાત થાય. શંકરસિંહ વાઘેલા પણ અખિલેશ યાદવને મળ્યા હતા, એ પહેલા અમિત શાહને પણ મળ્યા હતા. શંકરસિંહ વાઘેલા જ્યારે કોઈ દિગ્ગજ નેતા સાથે મુલાકાત કરે, કોઈ રાજનેતા સાથે મુલાકાત કરે, ત્યારે તેમની આ મુલાકાત છે એ સહેજ ગણવામાં આવતી હોય છે, કારણ કે અવારનવાર તેઓ નિત નવા નેતાઓ સાથે મુલાકાત કરતા રહેતા હોય છે અને અલગ જ કંઈક તર્ક સામે પણ આવતું હોય છે. પરંતુ કનુભાઈ જ્યારે સપાના નેતા અખિલેશ યાદવ સાથે મુલાકાત કરે છે ત્યારે કંઈક અલગ જ ચર્ચા શરૂ થાય છે, કારણ કે તેમની છબી છે એ ખૂબ જ સ્વચ્છ છબી છે, જાયન્ટ કિલર તરીકે તેઓ ઓળખ ધરાવે છે અને કનુભાઈ કલસરિયા જ્યારે કોઈ પણ વાત કહે ત્યારે તેને પ્રામાણિક પણ લોકો ગણતા હોય છે. એટલે આ મુલાકાત છે એ કનુભાઈ કલસરિયાની ખૂબ જ સૂચક પણ માનવામાં આવી રહી છે. કનુભાઈ કલસરિયા અખિલેશને મળે કારણ કે કનુભાઈ કલસરિયા મહુવાના પ્રતિષ્ઠિત ડોક્ટર છે, મોરારી બાપુના અંગતમાં ગણવામાં આવે છે. ભૂતકાળમાં તે આપમાં હતા, કોંગ્રેસમાં હતા અને વિધાનસભાની ચૂંટણી પહેલા ભાજપમાં આવવું આવવું થઈ રહ્યા હતા. એમની શરત એ હતી કે ટિકિટ આપો તો હું લડું અને આવું પાર્ટીમાં પણ ખેલ ન પડ્યો. પણ અખિલેશ યાદવને મળવું એ મોટી વાત છે. ત્યારે ચર્ચા શરૂ થઈ છે કે ગુજરાતની રાજનીતિમાં એક નવા પક્ષનું આગમન થઈ રહ્યું છે અને દશેરાના દિવસે ઘોડું સો ટકા દોડવાનું છે. એ વાતને લાગે છે કે હવે સમર્થન પણ મળી રહ્યું છે.
હવે વાત શંકરસિંહ વાઘેલાની. શંકરસિંહ વાઘેલા છેલ્લા ઘણા સમયથી ચિત્રમાં પણ દેખાઈ રહ્યા છે. બીજી બાજુ સ્થાનિક સ્વરાજની ચૂંટણી પણ આવી રહી છે અને એકવાર ફરી ક્ષત્રિય સમુદાય છે એ એક્ટિવ જોવા મળી રહ્યું છે. આ તમામ જે સર્કમસ્ટેન્સીસનું નિર્માણ અત્યારે થયું છે એ ઘણું બધું કહી જાય છે. ક્ષત્રિયોના સહકાર વગર કમસે કમ ચાર હજાર સાતસો ત્રીસ જેટલી ગ્રામ પંચાયતને બાકીની ત્રીસ ચાલીસ નગરપાલિકા જેટલી પણ સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે એ શંકરસિંહ એટલે કે ક્ષત્રિય સમાજ, એના સંગઠન કે એના હકારાત્મક વલણ વગર જીતી શકાય એમ નથી. કેમ કે ધારાસભ્ય, સાંસદ સભ્યમાં આપણે એમનો પ્રભાવ છે એ જોયો છે. ભલે ભાજપે એની રીતે પાર કરી લીધી હોય લોકસભાની ચૂંટણી, પણ અંદેશો આવી ગયો છે ભાજપને કે Gujaratમાં નાક માંડ માંડ બચી ગઈ છે. પણ એ સમયે પીએમ મોદીનો ચહેરો છે એ ફેક્ટર હતો, એ ખૂબ જ પ્રભુત્વ ધરાવતો હતો. એ ફેક્ટરના કારણે ભારતીય જનતા પાર્ટીની નાક આ વખતે લોકસભાની ચૂંટણીમાં બચી ગઈ. પણ હવે જે ચૂંટણી છે એ સ્થાનિક છે. આપણે બધા જાણીએ છીએ કે સૌરાષ્ટ્રમાં ક્ષત્રિયો કેટલું પ્રભુત્વ ધરાવે છે, જ્યારે ઉત્તર Gujaratમાં પણ અમુક જગ્યાઓ પર, ખાસ કરીને પાટણ, એ જગ્યા ઉપર પણ ક્ષત્રિયોનું પ્રભુત્વ છે એ ખૂબ જ વધારે રહ્યું છે. અને સૌરાષ્ટ્રમાં જો શંકરસિંહ બાપુ કંઈ પણ નિવેદન આપે છે કે કહે છે ક્ષત્રિયો માટે, તેમના હિત માટે, તો સ્વાભાવિક છે કે અમુક નગરપાલિકાઓમાં તેની અસર છે એ સો ટકા વર્તાવાની છે. સૌરાષ્ટ્રમાં ખાસ કરીને ગોહિલવાડ કે ભાવનગર કે જામનગર કે તમે જુઓ ઝાલાવાડ, ક્ષત્રિય સમાજનો દબદબો છે અહીં. એ કદાચ કે તો બે પાંચ નગરપાલિકામાં અસર થાય એમ છે. એક એક વ્યક્તિ ક્ષત્રિય સમાજનો ત્યાં હોય છે. અને થોડા દિવસ પહેલા જ કરણસિંહ ચાવડા અને રાજુભાઈએ નિવેદનનું આપ્યા હતા. પરસોત્તમભાઈ રૂપાલા ફરી ચિત્રમાં પણ આવ્યા હતા. રાજકોટ લોકસભાના સાંસદ અને ભાજપના વરિષ્ઠ નેતા રૂપાલા દ્વારા સનાતન ધર્મના આરાધ્ય ઈષ્ટદેવ અને પ્રજાવત્સલ રાજા ભગવાન શ્રી રામ વિષય વાણી વિલાસ કરવામાં આવેલો હતો અને આ નિવેદને Gujaratમાં રાજપૂત ક્ષત્રિય સંકલન સમિતિએ વિરોધ પણ કર્યો હતો. રૂપાલા સાથે હર હંમેશ આપણે જોતા આવ્યા છીએ કે કરવા જાય છે કંસાર ને થઈ જાય છે થૂલી, અને એટલે જ ઇન્દ્રસન ઇન્દ્રસન જેવી પરિસ્થિતિનું નિર્માણ એકવાર ફરી થઈ ગયું છે તેમની સાથે. રામાયણનો કિસ્સો છે જે ધ્યાનમાં આવે છે. એવું લાગે છે કે રૂપાલા સાથે એવું જ થયું છે. એમની જીભને ખબર નહીં શું થઈ ગયું છે. કહેવાય છે ને, બાલી એટલો શક્તિશાળી હતો કે રાવણને છ મહિના બગલમાં રાખ્યો, પરંતુ રાવણને પણ એ રામ બોલી ગયા અને એના કારણે જ હવે ક્ષત્રિય સમાજનો મુદ્દો મળ્યો એટલે ઇન્દ્રસન ઇન્દ્રસન પાછું થયું છે. રાજુભા જાડેજાએ તો સીએમને પત્ર પાછું મોકલ્યું છે અને કહ્યું છે કે અમારા પડતર પ્રશ્નોને તમે સોલ્વ કરો.
હવે મૂળ વાત એવી છે કે આશરે એક મહિના કાં તો ચોવીસ દિવસ પહેલા જ શંકરસિંહ વાઘેલા અને અમિત શાહની મુલાકાત થાય છે અને આ મુલાકાત પણ ખૂબ જ ખાસ ગણવામાં આવે છે. અને બીજી બાજુ વાતો એવી વહેતી થઈ છે કે અમિત શાહે ખાસ શંકરસિંહ વાઘેલાને કહ્યું છે કે હવે તમે જ આ ક્ષત્રિયોને શાંત પાડો અને આ મામલો છે એ સુલટાવી દો. જો આ મામલો તમે શાંત પાડી દો તો સંભવ છે કે શંકરસિંહ ભાજપમાં આવી શકે અને એટલું જ નહીં, કોઈ શીર્ષ સ્થાને મુકાય. શીર્ષ સ્થાનનો મતલબ કદાચ શંકરસિંહ બાપુ સંગઠનમાં શીર્ષ સ્થાન પર હોઈ શકે કે પછી સરકારના શીર્ષ સ્થાન પર હોઈ શકે. શંકરસિંહ બાપુની ટનાટન સરકાર સૌ કોઈએ જોઈ છે અને જો એકવીસમી સદીમાં આવું ફરી થાય છે કે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં આવે છે અને કંઈક અલગ જ સ્થાન પર બિરાજમાન થાય છે, તો પછી આ એકવીસમી સદીની સૌથી મોટી ઘટના હોઈ શકે છે. અને એ જ સમયમાં જ્યારે અમિત શાહ અને શંકરસિંહ વાઘેલા મળ્યા ત્યારબાદ જ ક્ષત્રિય સમાજ ફરી એક્ટિવ થાય છે, એ આવેદનપત્ર મુખ્યમંત્રીને આપે છે. વળી કનુ કલસારિયા જેમ શંકરસિંહ એ સપાને મળ્યા એમ કનુભાઈ પણ સપાને મળ્યા. એનો મતલબ એ થાય છે કે કંઈક રંધાઈ રહ્યું છે, એ પણ બહુ જ મોટું. એટલે ભાજપની દ્રષ્ટિ હવે કોના ઉપર છે? તો પોલિટિકલી ઓબીસી પર છે, પટેલ છે એ એમના જ વોટર્સ છે, સવર્ણો એ ભારતીય જનતા પાર્ટીના કોર વોટર્સ છે. એટલે ભાજપ માને છે જે છે એ છે, પણ સૌથી વધુ રૂઠે એવા છે તો છે કોણ? તો એ છે ઓબીસી અને દલિત સમુદાય. તો આ બંને સમુદાયને જો મેનેજ કરવું હોય તો એમના માટે જે કી રોલ છે એ ક્ષત્રિય સમાજ છે અને એ મોટું ફેક્ટર ધરાઈ શકે છે. એટલા માટે જ કહેવાઈ રહ્યું છે કે ગુજરાતની રાજનીતિમાં અત્યારે બધું જ અંડરકરન્ટ છે અને રમણ ભમણ ચાલી રહ્યું છે. ત્યારે જોવું એ ખૂબ જ રસપ્રદ રહેશે કે આવનારા દિવસોમાં શંકરસિંહ વાઘેલા શું નવાજૂની કરે છે અને ગુજરાતની રાજનીતિમાં કેટલો મોટો રાજનૈતિક ભૂકંપ આવે છે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. અત્યારે બસ આટલું જ. સહયોગી જયમીન વ્યાસ સાથે સૌમ્યા સિંહ, નમસ્કાર.